પોતાના પતિ અને પરિવાર ગુજરાન ચલાવવા માટે સ્કૂલ વાન ચલાવી આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે અન્ય મહિલાઓ માટે એક પ્રેરણારૂપ બની છે તો આજે આપણે જાણીએ ભરૂચમાં સ્કૂલ વાન ચલાવતી મહિલાની કહાની હાલના સમયમાં મહિલાઓ પુરુષ કરતા ઘણા સ્તરે આગળ નીકળી ગઈ છે કોઈ પણ વ્યવસાય હોય કે ગૃહ ઉદ્યોગ પોતાની જાતે મહેનત કરીને હંમેશા અવ્વલ રહેતી હોય છે આજના યુગમાં દરેક મહિલાઓ અલગ અલગ ક્ષેત્રમાં પોતાની ક્ષમતા મુજબની કામગીરી કરીને પતિ અને પરિવારને આર્થિક સહાય કરી છે ત્યારે ભરૂચ જિલ્લાના હલદરવા ગામમાં રહેતા આરતીબેન ધર્મેશભાઈ પટેલ નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે તેઓ છેલ્લા બે વર્ષથી સ્કૂલ વાહન ચલાવે છે અને પોતાના પતિને આર્થિક રીતે મદદ કરે છે આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સ્કૂલ વાન ચલાવતા ભરૂચના મહિલા આરતીબેન પટેલ સાથે વાતચીત કરી હતી આરતી પટેલે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વને હચમચાવી દેનાર કોરોના મહામારીએ અનેક પરિવારોને આર્થિક રીતે કમર તોડી નાખી હતી લોકો નોકરી ધંધા વગર પોતાના પરિવારનું જીવન નિર્વાહ કઈ રીતે ચલાવવું તે માટે ભારે મુશ્કેલીઓમાં મુકાઈ ગયા હતા મારા પતિ પણ સ્કૂલ વાન ચલાવીને અમારો ગુજરાન પૂરું પાડતા હતા પરંતુ કોરોના મહામારીના કારણે સ્કૂલો બંધ થતા તેમના પરિવારને ભારે આર્થિક સંક્રમણનો સામનો કરવો પડ્યો હતો જેથી પતિને મદદરૂપ થવા તેમની પાસેથી ફોર વ્હીલ ગાડી શીખીને આજે સ્કૂલ વાન ચલાવીને પતિની સાથે બાળકોને મૂકવા અને લાવવાની કામગીરી કરી રહી છું તેઓ આજે

મને બહુ પ્રાઉડ થાય છે કે હું એક લેડીઝ થઈને વાહન ચલાવું છું સ્કૂલ વેન ચલાવું છું બધા બાળકોની કાળજી સારી રીતે રાખીને એમને લઈ જાઉં છું લાવું છું ટાઈમ પર પહોંચાડું છું ટાઈમ પર ઘરે છોડું છું એટલા માટે મને પેરેન્ટ્સ પણ ખૂબ સપોર્ટ કરે છે વાન ચલાવવાનો વિચાર ક્યાંથી ક્યાંથી એની તમને ખરી મળી વાન ચલાવવાનો વિચાર મને લોકડાઉનમાં જે પરિસ્થિતિ થઈ કે વધારે પડતું બળદન થઈ ગયું માથા પર એટલા માટે હું અત્યારે શું જાતે સ્કૂલ વેન ચલાવું છું કે આપણને ફરી આ પરિસ્થિતિનો સામનો નહીં કરવો પડે આપણી પાસે થોડા ઘણા પૈસા બેંક બેલેન્સ પડ્યું હોય તો આપણે આવું કંઈક હોય તો આપણને એ કામ લાગે કેટલા બાળકોને 30 શું બીજી મહિલાઓને બીજી મહિલાઓને પણ હું એવું કહું કે તમે બી જાતે કંઈક કહો કરો તો આપણે કોઈકની પાસેથી હાથ લાંબો નહીં કરવો પડે ને પ્લસ કે બીજું કે આપણા હસબન્ડને પણ હેલ્પ થાય એમને પણ માથા પર એટલું બર્ડન ના રહે કે જે ઘર ચલાવવામાં જરૂરી છે